દુનિયાનું સૌથી નાનું કમ્પ્યુટર લગાવી તૈયાર કરાયું એઆઈ હેલ્મેટ. બેંગલુરુના એન્જિનિયરની અદ્ભુત શોધ.
ખેડૂતો માટે માવઠું આફત નોતરશે, હવામાન વિભાગની આગાહી. ભર શિયાળે વાતાવરણમાં મોટા પલટાની શક્યતા છે, જેમાં કમોસમી વરસાદ અને કાતિલ ઠંડીનો બેવડો માર પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માવઠા સહિત શીતલહેરની ગંભીર ચેતવણી આપી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર છે. હવામાન વિભાગે પણ મિશ્ર આગાહી કરતા ખેડૂતોમાં ચિંતા વધી છે.
બલ્ગેરિયાના પ્રખ્યાત અંધ ભવિષ્યવક્તા બાબા વેંગા, જેમને નોસ્ટ્રાડેમસ ઓફ the બાલ્કન્સ તરીકે ઓળખવામાં આવે છે, તેમની વર્ષ 2026 માટેની આગાહીઓએ વિશ્વભરમાં ચિંતા જગાવી દીધી છે.
હું ભિખારી નથી, મારો ફોટો ખોટી રીતે વાયરલ થયો. ઇન્દોરના કરોડપતિ ભિખારી માંગીલાલ કેસમાં નવો ટ્વિસ્ટ. ઇન્દોરમાં તાજેતરના સામે આવેલા કથિત કરોડપતિ ભિખારી માંગીલાલના કેસે હવે નવો વળાંક લીધો છે. વહીવટ દ્વારા ભિખારી કહીને રેસ્ક્યુ કરાયેલા કુષ્ઠરોગથી પીડિત વ્યક્તિ માંગીલાલને લઈને હવે તેના પરિવારજનો સામે આવ્યા છે અને તેમણે સરકારી દાવાઓને ખોટા ગણાવ્યા છે. ભત્રીજાનો દાવો છે કે જ્યારે મારી તેમની સાથે, માંગીલાલ સાથે આશ્રયગૃહમાં મુલાકાત થઈ તો તેમણે જણાવ્યું કે તેઓ ભિખારી નથી.
પાકિસ્તાનના પગલે ચાલશે ભારતીય ક્રિકેટ બોર્ડ. શું સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી એ+ કેટેગરી દૂર કરશે બીસીસીઆઈ? ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈ તેના સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં એક ક્રાંતિકારી ફેરફાર કરવાની તૈયારીમાં છે. એવા અહેવાલો છે કે બોર્ડ તેના નવા સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી એ+ કેટેગરીને સંપૂર્ણપણે દૂર કરી શકે છે, જે અત્યાર સુધી રોહિત શર્મા, વિરાટ કોહલી અને જસપ્રીત બુમરાહ જેવા સુપરસ્ટાર ખેલાડીઓ માટે હતી.